તો બધાને જય માતાજી, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છીએ ઉભેળ. તો વિડીયોને અત્યારે લાઇક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો બતાવો તમને એનું લોકેશન. જો આ રીતનું કાંઈક લોકેશન છે અને અહીંથી તમને ટીકીટ મળી જશે, ફક્ત 10 રૂપિયા ટીકીટ છે. તમે જોઈ શકો છો બાળકોના 10 રૂપિયા ટીકીટ છે. તો અહીંયા જોઈ શકો છો વ્યક્તિ દીઠ 10 રૂપિયા છે, મોટરસાઇકલના 30 રૂપિયા, ફોર વ્હીલ 50 રૂપિયા, મોટો ટેમ્પો હોય તો 70. તો આ રીતે ટીકીટ છે, જોઈ લેજો. ફેમિલી, આ લોકેશન છે ઉભેળ ગાર્ડન. તો મસ્ત મજાનું લોકેશન છે, એક વખત જરૂર આવજો, મજા આવે એવું લોકેશન છે. તો હાલો અહીંથી આગળ આપણે જતા રહીએ, જે બહુ મસ્ત મસ્ત લોકેશન જોવા મળશે તમને. આ રીતનો રસ્તો છે, અંદર હાલીને ઘણું બધું જવું પડે, પછી બધું આવશે, જોવા મળશે. કેમ લાગે છે? મજા આવશે? થાકી ગયા કે થાકી ગયા? બોલો, એ થોડુંક હાલ્યા છે પહોંચ્યા છે ત્યાં કે થાકી ગયા. શરૂઆતમાં જ આવી ગયા છે અહીં મોટલા ઉપર બેસી ગયા અમારા હાર્દિકભાઈ. મજા આવશે ને હાર્દિક? હા, અને બીજું આ ડસ્ટિન વારો નથી આવતો. અહીંયા અમારા કૃષ્ણાબેન છે ને માથે બેસી ગઈ હરણ. જો અમારા સંજુબેન જો ત્યાં બેસી જાય કાસબામાં. મજા આવે સંજુ? શેન માથે બેસી ગઈ? કાસબો છે. હાલો તો હાલો આગળ હશે, વધારે મજા આવશે. હાથી માથે બેહવું છે? હાલો હાથી ઉપર બેસી ગઈ. આગળ જાઓ તો અહીંયા આવે છે એક મોર છે. મોરમાં આવજો, ટાટા બાય બાય. ભાઈ બાળકો માટેનું આ મસ્ત લોકેશન છે. બાળકોને અલગ અલગ વેરાયટીમાં તમે ફરી શકો છો, મજા આવે બાળકોને, મતલબમાં મજા આવે ને, હે એવું છે. અને અહીંયા પાણીનું પરબ પણ આવી જાય છે. હમ એમાં રમવાનું છે? કાંઈ વાંધો નહીં, આમાં રમવા લઈ જઈશું. પછી આ રીતના લસરપટ્ટી છે, હિંચકા છે, આ રીતનું ગાર્ડન છે. અમારા દયુબેન ને બધા થાકી ગયા છે. ક્યાં દયુબેન કેમ બેસી ગયા? ડાયરેક્ટ થાકી ગયા? તમે ક્યાં નાવા નથી આવ્યા તોય? તમે જીગુબેન નાઈન નાઈન થાકી ગયા છે અને બધા બાકડા આવીને બેસી ગયા, હાલી હાલીને આવીને થાકી ગયા. તો આ ડાયરેક્ટ આવીને નાના છોકરાના હિંચકા લઈ લીધા છે એને જો. અને આ બાજુ બીજો હિંચકો છે અમારા સંજુભાઈ. હા, અને પાછળ જો તળાવ છે, મસ્ત મજાની મજા આવે છે. પવન પણ ઠંડો ઠંડો પવન આવે છે, બેહવાની મજા આવશે. એમના બેસશો ને તમે તોય મજા આવે એવું છે, મજા આવે એવું છે. અને અંદર જો પાછળ અહીંયા તમને બતાવું ગાર્ડનમાં જો સમુદ્ર મંથનનું જે દ્રશ્ય હતું ને એ દ્રશ્ય અહીંયા છે, પછી વ્યવસ્થિત બતાવીશ.
તો મજા આવે છે અહીંયા બેસવાની તે. તો એક લાઈક કરતા જજો પાછા, વિડીયોને એન્ડ સુધી જોજો. છે તો ઘણું બધું આગળ છે. આગળ આમ તો લસર પાર્ટીની બધું છે અહીંયા. જો ભાઈ આગળ હાલશો તો અહીંયા તમને લસર પાર્ટી મસ્ત મજાની મળી રહેશે. નાના નાના છોકરાથી માંડી જો અમારે ખુશીની સડે છે. ખુશી ખુશી ચિરાગ, જો અમારા ગુરુભાઈ તો આ રીતની લસર પાર્ટી ખાય છે. સંજુ ત્રણ લહર પાર્ટી છે. પાછા અહીંયા મોટા હિંચકા છે આ બાજુ. અને જો આજે હું દ્રશ્ય કહી રહ્યો હતો ને તમને, અહીંયા જાળી આડી છે. તો સમુદ્ર મંથનમાં જે રીતનું હતું ને એ રીતનું અહીંયા છે દ્રશ્ય, મસ્ત મજાનું છે. પણ આડી ગ્રીલ છે આ રીતની, નકર તમને ત્યાં જઈને બતાવે, પણ આમાંથી ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું છું. આવી રીતનું છે કાંઈક મસ્ત મજાનું ચિત્ર. તો આ બાજુ પણ મોટા હિંચકા છે. જો મોટા હિંચકા ખાલી છે એક, તો આપણે એમાં બેસી જઈએ. આ મોટા હિંચકા છે, ઓલા હતા એ નાના હતા. મજા આવે છે એમ ફરવાની? કોને ન મજા આવે કા? વાત કરી મને ઘડીક. તો હિંચકા ઘણા બધા બધા હતા. જે ગાર્ડનમાં જવાનું છે ને તમારે રીલ બનાવવાની, આજે ઇન્સ્ટાગ્રામ માટે રીલ બનાવવાની છે, તો લાઈક કરી દેજો યાર. તો ચિરાગને એના રાઈડમાં બેસવું છે એમાં, તો પૂછીએ હું ભાવ છે. શું છે ભાઈ? એક વ્યક્તિના કેટલો ટાઈમ?
10-15.
10-15 મિનિટ એક વ્યક્તિ છે.
બીજું કોઈ નહીં આવે તો રમવા દઈએ.
બાકી એક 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 વ્યક્તિને જ જવાનું કે વધારે જવું છે?
ના, બધા.
એમાં એક વ્યક્તિના 40 રૂપિયા. તો મોંઘા પડે, તો ઘણા ટાબરિયા છે. ઓલામાં
એમાં 50.
50, એમાં ટાઈમ કેટલો? કાંટો મારો રાઉન્ડ શેમાં બેહું? ઓલામાં 50 રૂપિયા છે ફોર વ્હીલમાં, આમાં 40 રૂપિયા એક વ્યક્તિ એકના. તો ભાઈ જમ્પિંગમાં એ બહુ ઠીક. તો ભાઈ જમ્પિંગમાં જ્યાં છે એક વ્યક્તિના 30 રૂપિયા એ રીતે નક્કી કર્યું પછી, કારણ કે 40 40 કહેતા હતા એમાં 30 જાળી છે આ રીતની.
જો આ રીતની રાઈડ થાય નાના છોકરાઓ માટે. 50 રૂપિયા ચાર્જ છે ગાડીમાં બેસવાનો. તો ચિરાગભાઈ, કેવું લાગ્યું જમ્પિંગમાં?
બહુ મસ્ત.
બહુ મજા આવી તને કોમલ?
હા, બહુ મસ્ત હતું.
બહુ મસ્ત હતું, મજા આવી ગઈ કૂદકા મારવા એવું?
હા.
તો જમ્પિંગ કર્યું, બહુ મજા આવી ગઈ છોકરાઓને. આ રીતની ગાડીની રાઇડિંગ થાય તો
હિંચકા ખાઈ ખાઈને થાકી ગયા.
બોલો, હિંચકા ખાઈને ખાઈને થાકી જાય એટલે બેસી જાય આરામ કરવા. હા, લહરપાટી બહુ ખાધી. અહીંયા આ રીતનું કંઈક ગાર્ડન છે, તો આના ગાર્ડનમાં તમે બેસી શકો. તો હવે લાગી છે ભૂખ, તો થોડોક સૂકો નાસ્તો ને એવું લાવ્યા છે, તો જાય છે નાસ્તો પાણી કરવા. જો આ રીતનો ગાર્ડન છે, આ રીતનો મોટો ગાર્ડન છે. તો અહીંયા બાકડા ને બાકડા બધું મળી રહેશે બેસવા માટે. જો અહીંયા અમારા મેડમ તો બેસી ગયા. શું કરે છે? ઓય, શું કરે છે? બેઠા બબલા ખાવા. બબલા ખાવાના? પવન નહીં, બબલા ખાવાના. ભૂખ લાગી એટલે બબલા ખાવાના છે. હા, આ બાજુ બધા બેસી ગયા છે. હું હું લાવ્યા છે એ તમને બતાડું બબલામાં. હું હું લાવ્યા મીના બેન? હું હું લાવ્યા? તો એટલા બધો નાસ્તો લાવ્યા છે, સૂકો નાસ્તો. હા, તો હાલો બધા નાસ્તો ખાવા. તો નાસ્તો ખાઈ લઈ પછી તમને ગાર્ડનના ફોટા બતાવીશ. થોડાક ફોટોશૂટ કરવામાં છે, રીલ્સ બનાવવાની. લાઈક કરી દો. મિક્સ નાસ્તો કરી નાખ્યો છે આ રીતનો. સંજુબેન શરૂ કરી દીધું. ભૂખ લાગી ગઈ? બધા ભૂખ્યા થયા, લહર પાટીને હિસકા ખાઈને ખાઈને જમ્પિંગ કરી કરીને.
કરો માં મમરા અલગ રખાય.
તાર નથી ખાવાનું?
બે જાવ.
તો ભાઈ આવો કે ન ખાતા હાલશે.
આ બે જાવ.
જો છોકરા બધા મળ્યા છે રમવા, મારા ખુશી ને બધા. જો ચિરાગ જો ફ્લિપ મારે, તો કેવી ફ્લિપ મારે.
અને જીગાભાઈ ના.
તો ફેમિલી નાસ્તો પાણી કરીને પાછા નીકળી ગયા છે અહીંથી. હવે જઈએ આગળ. ચારે બાજુ આ રીતનું છે, ઠંડી ઠંડી નદી આ બાજુ પણ છે અને આ બાજુ પણ છે, અને સામે ગાર્ડન છે. તો બહુ મજા આવે એવું સ્થળ છે. અને ટિકિટ નહીં છે તો ખાલી 10 રૂપિયા જ છે. તો ક્યારેક આ બાજુ આવો સુરતની આજુબાજુમાં તો આવજો ઉભેલ. અહીંયા ઉપર છે આ રીતનું દર્શન કરવાનું, તો મસ્ત બનાવેલું છે, તમને બતાવું. જો આ રીતનું અલગ અલગ છે. તો અહીંથી આમ ચડવાનું છે અને ઉપર કાંઈક સારું છે એવું મસ્ત છે મંદિર છે હનુમાન દાદાનું, તમને બતાવીશ. અને આ બાજુ જો અંધારું છે. જય બજરંગ બલી. જો આ રીતે હનુમાન દાદાની મસ્ત મજાની મૂર્તિ છે.
દર્શન કરી લો. અહીંયા અમારા ચિરાગભાઈ છે. તો આ રીતની ગુફા છે અને અહીંયા છે ભાઈ હનુમાનજી મહારાજની મસ્ત મજાની મૂર્તિ. જો આ રીતની પર્વત તોડેલો હોય એ રીતે જોઈ શકો છો. જય હનુમાન દાદા. તો જય શ્રી રામ કોમેન્ટમાં લખી નાખજો બધા. હાલો હજી આગળ જોઈએ શું છે. આ ગુફા છે. તો આ રીતની જે ઉપર પણ છે જગ્યા, આ રીતના પગથિયા છે, અહીંયા લેમ્પ છે. હવે જોઈએ આગળ કઈ રીતનું છે, જે ઉપર પણ જવાનું છે. અહીંથી ઉપર ડાયરેક્ટ નીકળી જાય છે. તો આ રીતની છે સીડી. જો આ બધા ઉપર, એ રહેવા દઈ. જો અહીંયા બધા રહ્યા છે છોકરા. એ હાલવા દો મને. તો અહીંયા પણ છે મસ્ત મજાનું ભોળાનાથની મૂર્તિ.
હાલો તો બે દાદા ફોટો પાડ લો.
હર હર મહાદેવ. હાલો તો થાક્યા નથી? થાકી ગયા છો?
બહુ થાકી ગયા.
બહુ થાકી ગયા ને? તો ફરી ફરીને બહુ થાકી ગયા છે. તો હાલો બધા નીચે ઉતરી જાઓ. તો આ રીતનું છે મસ્ત મજાનું મંદિર. હવે અહીંથી નીચે ઉતરવાનું છે. હાલો ખુશીબેન, થાકી બેન? એમ અમારે ખુશીબેન થાકી ગયા છે અને થાકી તો ગયા છે એવો ભાઈ થાકોડો તો લાગે. તો ફેમિલી બહુ મજા આવી ગઈ અહીંયા ઉભેળ ગાર્ડન. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ નવા વિડીયોમાં. બાય બાય, જય માતા.